Brought to you by Tecno Spark twenty series smartphones.
Sabarkantha અને વડોદરામાં બંને ઉમેદવારે દર્શાવેલી અનિચ્છા ચૂંટણી લડવાની એ બાદથી ઘણી બધી ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે કે હવે શું થશે. ભારતીય જનતા પાર્ટીના કહેવાથી શું આ બંને નેતાઓએ પીછેહટ કરી છે? શું બંને નેતાઓ અલગ અલગ વિસ્તારના એક સાથે એક જ કલાકમાં ચૂંટણી ન લડવાની ઈચ્છા કઈ રીતે થઈ શકે? આ સવાલ પણ સોશિયલ મીડિયામાં લોકો પૂછી રહ્યા છે. અને આ કોમન સેન્સ અને લોજિકની વાત છે કે એક કલાક એટલે કે સાહીઠ મિનિટની અંદર એક જ પક્ષના બે કદાવર નેતા અને લોકસભાના ઉમેદવાર અચાનક ચૂંટણી લડવાથી ઇનકાર કરી દે એ માન્યામાં કઈ રીતે આવી શકે? પરંતુ ખેર, એ પક્ષનો નિર્ણય છે. મૂળ સવાલ એ છે કે અનિચ્છા દર્શાવ્યા બાદ Sabarkantha હોય, વડોદરા હોય, ત્યાં હવે ભારતીય જનતા પાર્ટી કોને ટિકિટ આપશે? કારણ કે ખૂબ લાંબી પ્રક્રિયા બાદ ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર ઉતારે છે, આપ સૌ કોઈ જાણો છો. હવે આટલી પ્રક્રિયામાંથી પાર થયા બાદ એક ઉમેદવારને ટિકિટ આપી, એ ઉમેદવારે હવે પીછેહટ કરી લીધી. તો હવે વાત આપણે કરવાના છીએ Sabarkantha ની, કે Sabarkantha માં કોણ એવા લોકો છે જેના પર ભારતીય જનતા પાર્ટી કળશ ઢોળી શકે છે. હું છું નિશિત રાજ્યગુરુ, આપ જોઈ રહ્યા છો લોકસભાની વિશેષ રજૂઆત સ્પેશિયલ છવ્વીસ. સૌથી પહેલા ભીખાજી ઠાકોરની અનિચ્છા દર્શાવવાથી શું Sabarkantha ના પરિણામો પર કોઈ ફરક પડશે? તો જ્યાં સુધી મને લાગે છે કે કોઈ જાજો ફરક પડશે નહીં, કારણ કે ભીખાજી ઠાકોરે ખુદ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને સમગ્ર વાતને ખૂબ સકારાત્મક રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે કે જેથી કરીને એમના સમર્થકોમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય અને ભારતીય જનતા પાર્ટીના તેમના ચાહક કાર્યકર વર્ગમાં કોઈ ગેરસમજ ઊભી ન થાય. હવે એનો મતલબ એ થયો કે ભીખાજી ઠાકોરે ભલે પીછેહટ કરી લીધી હોય, પરંતુ પાર્ટીના આદેશ પ્રમાણે અથવા તો પાર્ટીની ગાઈડલાઇન્સ પ્રમાણે ભીખાજી ઠાકોર જે કોઈ પણ ઉમેદવાર આવશે એને જીતાડવા માટે મહેનત તો કરવી પડશે અથવા તો કરશે. હવે મૂળ સવાલ એ છે કે ભીખાજી ઠાકોરનો મામલાને થોડા બાજુમાં રાખી દઈએ તો સીધી લીટીની વાત એ છે કે Sabarkantha માં હવે કોણ? ભારતીય જનતા પાર્ટી પાસે એવા કયા ચહેરાઓ છે જેના પર તે પસંદગીનો કળશ ઢોળી શકે છે? તો એ નામો અને નામો પાછળના કારણો પણ અમે આપના માટે લઈને આવ્યા છીએ કે જેથી કરીને આપ નક્કી કરી શકો કે કદાચ આ નામોમાંથી કોઈ એકને ટિકિટ મળી શકે છે. Sabarkantha ની વાત છે, સૌથી પહેલા વાત કરીશું એક મહિલા ઉમેદવારની. રંજનબેન ભટ્ટ મહિલા ઉમેદવાર છે. હજુ કેટલીક બેઠક ઉપરથી નામ જાહેર કરવાના બાકી છે, એટલે કે મહેસાણા, સુરેન્દ્રનગર, જુનાગઢ અને અમરેલી, આ ચાર પર નામ જાહેર કરવાના બાકી છે, એટલે કે બાવીસ નામ જાહેર થઈ ગયા છે. આ બાવીસમાંથી બે મહિલાઓને ટિકિટ મળશે એવી વાત હતી, તેવામાં હવે છ નામ જાહેર થવાના બાકી છે એવું માનીને ચાલીએ તો સાબરકાંઠામાંથી જો મહિલા ઉમેદવારને મેદાને ઉતારવામાં આવે અથવા તો એવો વિચાર કરે તો સૌથી પહેલું નામ છે કૌશલ્યા કુંવરબાનું. હવે આપને જણાવીએ કે આપ જાણતા જશો કે ક્ષત્રિય સમાજના નેતા છે કૌશલ્યા કુંવરબા અને Gujarat પ્રદેશ મહિલા ઉપાધ્યક્ષ છે અને પરખ સંસ્થાના વર્ષોથી સંચાલક પણ રહ્યા છે. કૌશલ્યા કુંવરબા પર જો પસંદગી ઢોળવામાં આવે તો શક્ય છે કે ભારતીય જનતા પાર્ટીને જે ત્યાં બીક છે, જ્ઞાતિગત સમીકરણ સેટ કરવાનું જે ગૂંચવાયેલું પાસું છે એ કદાચ ઉકેલાય. એક તો મહિલા ઉમેદવાર હોવાના કારણે આંતરિક વિરોધ થવાની શક્યતા શક્ય છે કે ઓછી થઈ જાય. ક્ષત્રિય સમાજના હોવાના કારણે ફરી એક વખત જ્ઞાતિ સમીકરણ સેટ કરવાનો જે ભાજપનો પ્લાન છે એ સક્સેસ જઈ શકે. બીજું જે નામ છે એ છે મહેન્દ્રસિંહ બારૈયા. મહેન્દ્રસિંહ બારૈયા પણ ક્ષત્રિય સમાજના નેતા છે અને પ્રાંતિજ વિધાનસભા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય રહ્યા છે. પ્રાંતિજ અને તલોદ બેઠક પર તેનું વર્ચસ્વ મજબૂત મનાય છે મહેન્દ્રસિંહ બારૈયાનું. તો આ એક નામ છે મહેન્દ્રસિંહ બારૈયા બારૈયા જેનું નામ કૌશલ્યા કુંવરબાના સાથે ચર્ચામાં ચાલી રહ્યું છે. અને એક જે નામ છે એ છે પાટીદાર નેતા અશ્વિન પટેલ. પાટીદાર સમાજના નેતા છે, ઈડર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે અને બાલ ગોપાલ બેંકના ચેરમેન પણ છે. ભારતીય કિસાન સંઘના પાયાના કાર્યકર મનાય છે અશ્વિન પટેલ. તો ત્રણ નામ આપ સમજો, ત્રણમાંથી એક મહિલા કૌશલ્યા કુંવરબા, મહેન્દ્રસિંહ બારૈયા અને અશ્વિન પટેલ. Sabarkantha માં ત્રણ નામ હવે ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે અને શક્ય છે કે આ ત્રણમાંથી કોઈ એકને ચાન્સ મળી શકે છે. હવે બીજી એક શક્યતા આપ સમજી લો કે આ ત્રણ નામ તો અમે આપને કયાની પાછળનું એમનું બેકગ્રાઉન્ડ શું છે એ પણ અમે આપને કહ્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા કંઈ નવું કરવાના નવું કરવા માટે જાણીતી છે. આ વખતે ખૂબ ઓછું જોવા મળ્યું છે, રિપીટ ઘણા બધાને કર્યા છે, પરંતુ Sabarkantha માં વિવાદ બાદ નવું શું થઈ શકે? તો વિવાદ બાદ ભારતીય જનતા પાર્ટી કોઈ એવા ચહેરાને લાવીને લાવીને Sabarkantha માં મૂકી શકે કે નામ જાહેર થયા બાદ કોઈ પણ પ્રકારનો વિવાદ જ ન થાય. હવે વડોદરાની વડોદરામાં આ શક્ય છે કે થઈ થશે અથવા તો થઈ શકે છે, પરંતુ Sabarkantha માં આપ વિચાર કરો કે એવું કયું એવું નામ છે કે જે નામને ભારતીય જનતા પાર્ટી પસંદ કરે અને Sabarkantha માં મેદાને ઉતારે તો ભાજપના એક પણ વર્ગ, ભાજપનો એક પણ વર્ગ કે એક પણ કાર્યકર્તા વિરોધ ન કરે, એવું કોઈ નામ પણ આવી શકે છે. એક વાત તો લગભગ નક્કી મનાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે કોઈ આયાતી બહારના ઉમેદવાર Sabarkantha થી નહીં ઉતારે, જેથી કરીને જે સળગી રહેલો વિવાદ છે એમાં ઘી હોમાનું હોમવાનું કામ કરે એવું કોઈ નામ નહીં હોય.
કોઈ સ્થાનિક જ નેતાનું નામ હશે. સ્થાનિક નેતામાં ત્રણ નામ ચર્ચાઈ રહ્યા છે, શક્ય છે આ ત્રણમાંથી જ કોઈક એક હોય, પરંતુ જૂથવાદ, આંતરિક વિવાદને ઊભો જ ન થવા દઈએ અથવા તો ઊભો થયેલો વિવાદને ડામવા માટે કોઈ એવું નામ મેદાને આવી શકે જેનો વિચાર તમે આજ દિન સુધી કર્યો ન હોય. તો આ શક્યતાઓ છે Sabarkantha માં. Sabarkantha માં બીજી એક શક્યતાઓ અથવા તો કહું બીજી એક પરિસ્થિતિ એ સર્જાઈ શકે છે કે જો કોઈ ક્ષત્રિયને ટિકિટ આપે તો સ્વાભાવિક રીતે કોઈ ક્ષત્રિય ઠાકોરને ટિકિટ આપે તો વિવાદ આગળ વધેની શક્યતા ખૂબ ઓછી લાગી રહી છે. પરંતુ જો અશ્વિન પટેલને ટિકિટ મળે છે તો અશ્વિન પટેલ માટે લોકો શું વિચારે છે એ પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો છે, એ પણ અમે આપને વિડીયો દેખાડીશું. ત્રણેય નામ ઉપર અમે જનતાનો એક મૂડ મંગાવવાનો પ્રયાસ કર્યો છે કે એમાં જનતા શું વિચારે છે એ મંગાવવાનો અમે પ્રયાસ કર્યો છે. Sabarkantha માં વધુ એક પરિસ્થિતિ ત્યારે વણસી શકે જો ભારતીય જનતા પાર્ટી કોઈ એવા ઉમેદવારને મેદાને ઉતારે જે sabarkantha અરવલ્લી અથવા તો sabarkantha વિસ્તાર સાથે જેનો નિસ્બત ઓછો હોય. હવે ભીખાજી ઠાકોરમાં તો ભારતીય જનતા પાર્ટીએ અખતરો કર્યો અને વિશ્વાસપૂર્વક નામ જાહેર કર્યું, પરંતુ સ્થિતિ શું થઈ? એટલે હવે ફૂકી ફૂકીને છાશ પીવા જેવી વાત ભારતીય જનતા પાર્ટી માટે થવાની છે અને શક્ય છે ખૂબ ટૂંક સમયમાં આ બંને બેઠક પર નામ જાહેર થઈ જશે અને એની ચર્ચા ચાલી પણ રહી હોવાની વાત છે. Sabarkantha માં શું સ્થિતિ છે એની પળે પળની જાણકારી અમે આપના સુધી પહોંચાડીશું, પરંતુ આ ત્રણ નામ ચર્ચામાં છે. જો આપ Sabarkantha થી છો, એ લોકસભા વિસ્તારમાંથી છો અને આ વિડીયો જોઈ રહ્યા છો તો તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આ રાજકીય પરિસ્થિતિ વિશે તમે શું વિચારો છો? ભીખાજી ઠાકોરનું અચાનકથી નામ પરત ખેંચી લેવું એના વિશે શું વિચારો છો? ને આ ત્રણ નામ સિવાયના કોઈ નામ આપને જો લાગતા હોય કે એમને ટિકિટ મળવી જોઈએ તો કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. નમસ્કાર.